લોથલમાં ભેખડ ધસી પડતા બે મહિલા અધિકારી દટાયા, એકનું ઘટના સ્થળે જ મોત, અન્યની હાલત ગંભીર. માટીના સેમ્પલ લેતી સમયે દુર્ઘટના બની. હે ગૂગલ, પોલીસથી કઈ રીતે બચી શકાય? ખેડાના ફાર્મ હાઉસના એક નાનકડા રૂમમાં છુપાયા, ટીવી પર સતત ખ્યાતિકાંડના ન્યૂઝ જોતા. એક નંબર ટ્રેક થયો ને આરોપીઓ દબોચાયા. સરદારા સાથેના મારામારી કેસમાં પીઆઈ પાદરિયા સામે મોટી કાર્યવાહી. રાજ્ય પોલીસ વડાની સૂચનાથી પીઆઈ પાદરિયા સસ્પેન્ડ. હત્યાની કોશિશનો નોંધાયો હતો ગુનો. અધવચ્ચે કાળ ભરખી ગયો. દહેગામ કપડવંજ રોડ પર ટ્રેક્ટર ટ્રોલીની ટક્કરથી ગંભીર ઈજાગ્રસ્ત બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજ્યું. અફવા ન ફેલાવવા પોલીસની અપીલ. મહેસાણા તાલુકા પોલીસને એક માસમાં બાળકો ઉપાડતી ગેંગ મામલે પાંચ કોલ મળ્યા. પોલીસે કહ્યું, આ તમામ ઘટના અફવા છે. સુવડાવી બચકા ભર્યા, વાળ પકડી ગેંગરેપ કર્યો. અમરેલીના વડિયામાં યુવતી પર ચાર યુવકનું દુષ્કર્મ, ત્રણ આરોપી પકડાયા, હજુ દસના નામ સામે આવવાની શક્યતા.